ઈંધડા વીણવા ગઈ તે મોરી સૈયા, ઈંધડા વીણવા ગઈ તે ઓર ખરાબ પોરની ગઈ તી મોરી સૈયા. હાંજી, ગુડ મોર્નિંગ ભાઈઓ, કેમ છો? સ્વાગત છે એક નવા વિડીયોમાં. હાલ સવાર ધાબા ઉપરથી થાય છે આપણી. સવાર સવારમાં પેલો જેડવો નાખ્યો હતો ને બધો ફાટી ગયો. હવે એ ભરીને નીચે લઈ જવાનો એટલે ફૂલાઈ જાય. કાલે રૂ બધું હાલ દીધું અને આ જેડવો બધો ફાટી ગયો એટલે બધો નીચે ભરી જવાનો છે. આ બધો ફાટી ગયો છે. અને આ છે ભાઈ હવાનું ગામડાનું કોઈક વાતાવરણ. આપણા સૂરજ ઉગે અને એક બાજુ આ બાજુ ધુમાડો અને આ કાગડા બનાવવા નીકળ્યા આવો બધો. એ ભાવલો ચો હ મોકલ, તગાર લઈને મોકલ. તો ભાઈ અમારા બે હેલ્પર આવી ગયા, હેલ્પર હેલ્પ કરવા માટે. આમ બે કી જો જાઉં બેસા બે ચમ તું તો કોઈ ધારાસભ્ય હે હજી છે હમણાં એવો મારે ને. તો ભાઈ આમાંથી રૂ વેણી અને એક બાજુ કરી દીધી અહીં અને આ બાજુ નવો લીલો જેડવો નાખે. હાલ તો અત્યારમાં હવારમાં હવારમાં ગરમી થઈ ગઈ, એટલું કામ કરી નાખ્યું. તને કઈ નતું ઉપર આવવાનું હે? નતું કયું ને ભાવ આમ કોમ કરવાનું એવું ના કટ્ટુ બટે કોણ સર દેવાનો એ. ઈંધડા વીણવા ગઈ તે મોરી સૈયા, ઈંધડા વીણવા ગઈ તે ઓર ખરાબ પોરની ગઈ તી મોરી સૈયા. ઓ કારસંગ લાય લાય.
લાય. હું હા
હેડ સર આ.
ઈ નહીં લઈ લેવ કા બાજુ લાવું, આ બાજુ લાય. ઓય લાય આ બાજુ, એ બાજુ તો પેલું કોક પોથર હોય તો લાય જલ્દી. આગળ આ દે. ઉભરા જે, ઉભરા જે. હો પણ પકડ નહીં દે. આ ધરકઈ આલજે. જે લે વચ્ચે નાખું ઉપર.
નેસાઈ જાય કોમ બતાવો.
હું ફટકારી નાખી ને સહી.
ઉપર ને
હો ઈંધડા નવા ગઈ તે મોરે સૈયા, ઈંધડા નવા ગઈ તે. હો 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 હો. હું બનાવી હાલું? હું બોલ. હું હું એટલે ગહવા રે મી પોતું મારવા રે મી.
તું બરાસ બરાસ ગહર છે ને. એવું હોય
હા
બધું તો નહીં મારે.
મને વાયરો નીકળી જાય.
ઘર હટ.
કેવું ના કેવું થઈ ગયું? રૂ નાખેલું આખી દિવાલ બગડી ગઈ. લે હેનાથી ક્યાંથી ગહવાનું? તો ભાઈ ખેતરમાં પોકી ગયા અહીં કપાસની હોઠ લઈ જવાની જગા છે, બરોબર, ભરીને ટ્રેક્ટરમાં. તો ભાઈ આપણે રોપે તો જોમ્બો ચોમાસામાં રોપે તો, અને જોમ્બાના પોણી રેડવાનું. આ રહ્યો જોમ્બો, હુકાઈ ગયો.
તો ભાઈ, આટલો ભોર ભરી દીધો હો. અમે તો ઘેર જતા અને ભાવલો બે પાસા આયા ભાત લઈને. એટલામાં આટલું ભર્યું, હજુ આટલું બાકી. ઓયડી જઈએ, કારણ કે આ લોકોને ખાવાનું બાકી હજુ. તો ભાઈ, બોર ભરીને જગા કાકાને ઘેર નાખી દો અને હું ઘેર આવી ગયો, કારણ કે બરોબર થાકી ગયો તો. અને બાવલો પાછો જતો રહ્યો. ટ્રેક્ટર ચલાવવામાં ટ્રેક્ટર ચલાવવાનો બહુ શોખ હે ને, એટલે પાછો જતો રહ્યો. તો ભાઈ, આ વીડિયો માટે આટલું. મળીએ આગલા વિડીયોમાં, અત્યાર સુધી આવજો, ટાટા, બાય બાય.